તો દીવના ઘોઘલા પુલ પર અકસ્માત સર્જાયો છે. ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક ચાલકે આ અકસ્માત સર્જ્યો છે, જેમાં ચાલક સહિત પાછળ બેસેલા યુવક પણ ઈજાગ્રસ્ત થયો છે. ત્યારે બંને યુવાનો ભાવનગર અને મહુવાના હોવાનું સામે આવ્યું છે. ત્યારે નશાની હાલતમાં બાઇક પુલ પરના ડિવાઈડર સાથે અથડાયું હતું. તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બંને યુવકોને હાલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, નશાની હાલતમાં ગમખ્વાર અકસ્માત સર્જ્યો છે. ત્યારે દીવના ઘોઘલા પુલ પર સર્જાયો છે અકસ્માત. ત્યારે નશાની હાલતમાં બાઇક ચાલક યુવાને સર્જ્યો છે અકસ્માત. ત્યારે અકસ્માતમાં ચાલક સહિત પાછળ બેસેલ યુવક પણ થયો છે ઈજાગ્રસ્ત. ત્યારે બંને યુવાનો ભાવનગર અને મહુવાના હોવાનું સામે આવ્યું છે. ત્યારે નશાની હાલતમાં બાઇક પુલ પરના ડિવાઈડર સાથે અથડાયું હતું. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત બંને યુવકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર દીવથી, દીવમાં બાઇક ચાલકે સર્જ્યો છે અકસ્માત. ત્યારે નશાની હાલતમાં બાઇક ચાલકે અકસ્માત સર્જ્યો છે. ત્યારે બાઇક ચાલક સહિત પાછળ બેસેલ યુવક પણ ઈજાગ્રસ્ત થયો છે. ત્યારે બંને યુવાનો ભાવનગરના હોવાનું સામે આવ્યું છે. ત્યારે નશાની હાલતમાં બાઇક પુલ પરના ડિવાઈડર સાથે અથડાયું હતું. જોકે ગંભીર રીતે ઈજાગ્રસ્ત આ બંને યુવકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.